ઉપલેટા તાલુકામાં માન્ય કલેક્ટર સાહેબ રાજકોટની સૂચનાથી પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીના માર્ગદર્શન નીચે મામલતદાર શ્રી ઉપલેટા તથા ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપલેટા ખાતે મોજ નદીના કાંઠે આવેલ સોમનાથ મહાદેવ મંદિર પાસેના ચેકડેમમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાના સમાચાર ઉપલેટા તાલુકા કંટ્રોલ રૂમમાં મળતા ઉપલેટા ખાતે રહેલ એનડીઆરએફ ટીમ, નગરપાલિકા કચેરી ઉપલેટાની team, medical team, police station ઉપલેટાને જાણ કરાતા તમામ લગત વિભાગ તાત્કાલિક સ્થળ પર પહોંચી એનડીઆરએફ ટીમ દ્વારા તથા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા હોડી, તરવૈયા, ડીપ ડાઇવિંગ ટીમની મદદથી ડૂબતા ત્રણેય યુવકોને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને મેડિકલ ટીમ મારફત સારવાર અપાવી. અંતે મોકડ્રીલ જાહેર કરવામાં આવી. આ મોકડ્રીલમાં મામલતદાર સાહેબ ઉપલેટા, તાલુકા વિકાસ અધિકારી સાહેબ ઉપલેટા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ઉપલેટા તથા તેમની ટીમ, આરોગ્ય વિભાગની ટીમ, નગરપાલિકા ઉપલેટાની ટીમ તથા એનડીઆરએફની ટીમ હાજર રહેલ. Arsibhai Ahir, Diu twenty four seven news, Upleta.
હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ઉપલેટા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર નજીક ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ ડૂબી હોવાની મોકડ્રીલ કરવામાં આવી. આ જાણ તાલુકા કંટ્રોલ રૂમમાં થતાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ઉપલેટામાં ડિપ્લોય એનડીઆરએફની ટીમના ઇન્સ્પેક્ટર વિપિન કુમારજીને જાણ કરવામાં આવી. સ્થાનિક નગરપાલિકાની ફાયર સર્વિસ, પોલીસ, આરોગ્ય સેવા તમામને જાણ કરી.
નિયત સમયમાં તાત્કાલિક તમામ લોકો અહીંયા પહોંચી ગયા અને એનડીઆરએફ દ્વારા પોતાની બોટ અને તરવૈયાઓ સાથે નદીના પટમાં જઈ અને આ લોકોને બચાવવાની મોકડ્રીલ કરવામાં આવી. આ મોકડ્રીલ દરમિયાન પાણીની અંદર કોઈ ફસાઈ ગયું છે એવો સીન ક્રિએટ કરવામાં આવ્યો અને ડીપ ડાઈવર દ્વારા ઓક્સિજનના સિલિન્ડરને માસ્ક સાથે એણે નદીના તળિયે જઈ અને વ્યક્તિને શોધી બહાર લાવેલ છે. આ મોકડ્રીલ દરમિયાન નગરજનો પણ હાજર હતા. આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિને પાણીમાંથી બહાર લાવીએ પછી તાત્કાલિક એને શું ને કેવી રીતે સારવાર આપવી તેની સમજ પણ એનડીઆરએફની ટીમ દ્વારા આપવામાં આવી. આપણે હાલ વર્ષા ઋતુની સિઝન છે. આપણા વિસ્તારમાંથી મોજ, વેણુ અને ભાદર એવી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, ડેમ પણ આવેલા છે. તો વરસાદની સિઝનમાં આપણે સૌ નદી કાંઠાથી દૂર રહીએ અને જરૂરી સાવચેતી રાખીએ એવી આ તકે હું સૌ નાગરિકોને અપીલ કરું છું.
मैं inspector Vipin Kumar, rescue team commander, जो कि Shri Surendra Singh commandant zero six battalion राष्ट्रीय आपदा मोचन बल बड़ोदरा के नेतृत्व में कार्यरत है। जैसे कि हमारी टीम को यहाँ प्री मानसून डिप्लॉयमेंट के लिए तैनात किया गया है। जैसे कि मानसून की बात करें या आपदाओं के बारे में के बारे में बात करें तो आपदा दो प्रकार की होती है, एक प्राकृतिक आपदा, एक मानव निर्मित आपदा। प्राकृतिक आपदा में जैसे बाढ़ है, भूकंप है, साइक्लोन है इत्यादि आपदाएं होती हैं। इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम को उपलेटा तहसील जिला राजकोट में तैनात कर रखा है। जैसे कि आज हमें उपलेटा मामलादार द्वारा सूचित किया गया कि आपको मॉक एक्सरसाइज बाढ़ के ऊपर करना है। इस दौरान हमारी टीम मौज नदी पर फ्लड एक्सरसाइज का आयोजन करती है, जिसमें तीन विक्टिम का हमने रेस्क्यू किया, जिसके द्वारा उन विक्टिम को एम्बुलेंस के माध्यम से हॉस्पिटल में रेफर कर दिया गया है। और यदि इसी प्रकार की कोई यदि आपदा आती है तो हमारी टीम उन सभी आपदाओं से निपटने के लिए तैयार है।